જુનાગઢ દલિત સમાજના આગેવાન રાજુ સોલંકી સહિત વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસ આધારે નવો આવેલ કાયદા મુજબ ગુજસીટોકનો ગુન્હો નોંધાયો. ખૂનની કોશિશ, ધાક ધમકી, ચોરી, લૂંટ સહિતના ગુન્હા બાબતે કરાઈ કાર્યવાહી. રાજુ સોલંકી સહિત પાંચ કુલ વિરુદ્ધ ગુન્હો દાખલ. રાજુ સોલંકી સહિત અન્ય સંજય સોલંકી, દેવ સોલંકી, યોગેશ બગડા વિરુદ્ધ ગુન્હો દાખલ. ગણેશ જાડેજા પ્રકરણમાં સામેલ સંજુ સોલંકીના પિતા છે રાજુ સોલંકી. સંજુ સોલંકી વિરુદ્ધ પણ છ ગુન્હાઓ દાખલ. રાજુ સોલંકી વિરુદ્ધ પણ અગાઉના ગુન્હાઓ દાખલ. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
જુનાગઢ શહેર અને જુનાગઢ જિલ્લા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરી વારંવાર ગુનો આચરતી પ્રદીપ ખાડિયાની જે સંગઠિત ટોળકી છે તેના વિરુદ્ધ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુજસીટોક એક્ટ બે હજાર પંદરની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે આ ગુનામાં કુલ પાંચ આરોપીઓ સંડોવાયેલા છે. જે બે આ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોતે સંગઠિત ટોળકી બનાવી અને પોતાની આવી ગુનાહિત પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને સિન્ડિ સિન્ડિકેટ ગેંગ દ્વારા આ પ્રવૃત્તિઓમાં ખાસ કરીને ખૂનની કોશિશ, ધાક ધમકી, ઉઘરાણી કરવી, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, જુગાર, લૂંટ, અપહરણ, પોલીસની ફરજમાં રૂકાવટ, આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. જે પૈકી આરોપી નંબર એક રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ બાર ગુનાઓ નોંધાયેલા છે. આરોપી નંબર બે જયેશ ઉર્ફે જવો બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ નવ ગુનાઓ, ત્રણ દેવ રાવજુભાઈ સોલંકી તેના વિરુદ્ધ બે ગુના, આરોપી નંબર ચાર યોગેશ કાળાભાઈ બગડા વિરુદ્ધ ત્રણ ગુના, આરોપી નંબર પાંચ સંજય ઉર્ફે સંધુ રાજુભાઈ સોલંકી વિરુદ્ધ કુલ છ ગુનાઓ નોંધાયેલા છે. આ જે ગુનાહિત ટોળકી છે તે એક જ પરિવારના સભ્ય હોય, જે પૈકી રાજુભાઈ સોલંકી, તેના બે પુત્ર દેવ અને સંજય સોલંકી, તેનો ભાઈ જયેશ ઉર્ફે જવો સોલંકી અને તેનો જે ભાણિયો છે યોગેશ બગડા. આ ટોળકીએ સતત પોતાની સંગઠિત ટોળકી બનાવી અને ગુનાહિત પ્રવૃત્તિઓ શરૂ રાખેલી છે, તો તેમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી નંબર બે હાલ ત્રણસો સાતના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાયના અન્ય ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આ આરોપીઓને આ બાબતે તપાસ છે માંગરોળ ડીવાયએસપી કોડિયાતર સાહેબના તરફ કરવામાં આવેલી છે. સાથે સાથે આ આરોપીઓને આવતીકાલે ગુજસીટોક સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. એ વિરુદ્ધ છે છ ગુના નોંધાયેલા છે અને તે પણ આ સંગઠિત ટોળકીનો સભ્ય છે અને આ ટોળકીએ છે પોતાની પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. આ ટોળકી વિરુદ્ધ કુલ મળીને પાંત્રીસ કરતાં પણ વધારે ગુનાઓ દાખલ થયેલા છે.